છાણી વિસ્તારમાંથી એમ્બ્યુલન્સની ચોરી કરીને ભરૂચ તરફ ભાગેલા આરોપીને સીસીટીવી કેમેરાના આધારે ભરૂચ ટોલ નાકા પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. છાણી વિસ્તારમાં ગત 20મી એપ્રિલના રોજ એમ્બ્યુલન્સ ડ્રાઈવરનો ચાલક એમ્બ્યુલન્સને રોડની સાઈડ ઉપર ઊભી રાખીને પીવાનું પાણી લેવા માટે ગયો હતો. આ દરમિયાન વાહન ચોર ચોરીના ઈરાદે ઊભેલા વાહન ચોરે એમ્બ્યુલન્સને લઈને પલાયન થઈ ગયો હતો. એમ્બ્યુલન્સની ચોરીના મામલે કોઈ અંગત અદાવત કે રૂપિયાની લેતી દેતી હોવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. જોકે આ સમગ્ર ઘટનાની ફરિયાદ છાણી પોલીસ મથકે નોંધાતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક તપાસમાં વાહન ચોર વડોદરાથી ભરૂચ તરફ જતા દેખાયો હોવાથી પોલીસે ભરૂચ ટોલ પ્લાઝા પર એમ્બ્યુલન્સ ગાડી નંબર આપતા એમ્બ્યુલન્સ લઈને ભાગેલા ચોરને ભરૂચ ટોલ પ્લાઝા પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે એમ્બ્યુલન્સ ચોરને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.